તો નિખિલને લેવા આવીને તો બહુ વરસાદ ચાલુ છે ફેમિલી. જો રાહુલ, તારા પપ્પાને લવ લેટર આવ્યું જો.
હા.
આરસી બુક, આરસી બુક કરી દીધી છે ચાલુ બનાવવાની મેં.
હા, આરસી બુક.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં બધાને? જય માતાજી, જય ખેતરપાળીમાં, ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે શુભેચ્છા આપું છું. તો ફાઇનલી મારું સેમ્પલ થઈ ગયું છે પાસ. એક પાસ થઈ ગયું છે ને બીજું દેવા જ આવતું, એટલે પછી આવડે કેમ થાય છે, એટલે ઓલું પાસ થઈ ગયું એટલે આ પાસ થઈ જ જાય. તો કાંઈ નહીં, અલગ સરસ મજાની હાડી મેં બનાવી નાખી છે. સેમ્પલ ને એવું મેં લેવા જવાની છે. એ ભાઈનો ફોન આવ્યો કે હાડીયું લઈ જાઓ, તો આ દી આવું ને હાડીયું લઈ આવું ને પછી આ સેમ્પલ પાસ થાય છે કે નહીં જોવાનું છે કા.
સરસ લ્યોતી. હવે જાતી બીજું હું પાસ થાય પછી તું વીડિયો ઉતારજે, હું જાઉં કારખાને.
હાલો, હા, કારખાના જવાનું છે.
હા.
સેમ્પલ પાસ થઈ ગયું મારું, સેમ્પલ થઈ ગયું મસ્તનું પાસ. ને પાછી મને શાલી હાડી આપી છે. કેટલી શાલી? 41 સાડી છે. કાંઈ થોડી થોડી જ લાવવાની છે, એટલે મને બહુ ફાવે નહીં કે નહીં એટલે. હે હા, મેં ફુગો ફોડી નાખ્યો ને મમ્મી, તે ફુગો ફોડી નાખ્યો ને એમ. તો કાંઈ નહીં, હાલો મેસિંગની રીલું લેવા જવાની છે, એટલે એકની તો છે, હવે પીળી ને લાલ બે લેવા જવાની છે. જો આ બે લેસ છે, એક લેસનું ફીંડલું. સાડી જો કરી દીધી છે ચાલુ બનાવવાની મેં. મસ્તની સાડી બનાવવા મળું ને કા.
હા, હાડી મળી બનાવવા આવે.
જો આમ તો લેબલ આપ્યા છે ને, લેબલ મારવાના.
એટલે
આમાં ચાર ચાર નંબર લખવાના મારા. કેટલા?
એમ આમાં.
હા, 4 નંબર લખવાના. 41 સાડી આપીશ. કેટલી?
હા, 41 સાડી છે.
કાંઈ નહીં, ચાર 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 નંબર લખી નાખવાના. અહીં લખી નાખવાના હોય 4 નંબર.
હમ.
ચાર લખી નાખવાના 4 નંબર, એટલે ખબર પડે ને પાછી આવે ને તો મારી સાડી આવે ને પાછી.
હમ. છે.
એટલે બહુ વરસાદ આવે હે. હા, તો નિખિલને લેવા આવીને તો બહુ વરસાદ ચાલુ છે ફેમિલી. જો જાઉં તો પલ્લી જાઉં. મારા છોકરા બાલ મંદિર. નિખિલ પવન એટલો જો. આ બાજુ વે, આ બાજુ વે, આ બાજુ વે. નિખિલ એમ કે પલ્લી જાઉં આ છે એટલે આ બહુ વરસાદ પણ આવે તો છોકરા હલવા આવે. શેરીમાં પાણી હાલતા થઈ ગયા કા નિખિલ? શેરીમાં પાણી હાલતા થઈ ગયા. જો મસ્ત પાણી, કેટલું પાણી આવે છે ને પાણી હે નિખિલ? હે એટલું બધું છે તો હાલતું થઈ ગયું પાણી. તો કાંઈ નહીં, હાલો જો હાલતા થઈ ગયા છે. વરસાદ થોડો થોડો રહી ગયો. કાર્તિક પલ્લીને આવે નહીં તો સારું કા. કાંઈ નહીં, હાલો જો હાલતા થઈ ગયા. નિખિલ મજા આવતી છે ને નાવાની? હે ના, મજા આવે આમ છે ને. આવું કર્યું લાઈટ એમ જો હાલ હાડિયું લાવી છું, એટલી જ હાડી થઈ છે. આ બધી બાકી છે હાડિયું. તો આ લાઇટ વહી જાય ઘડીએ ને ઘડીએ વહી ગયા. બીજી વાર લાઇટ વહી ગઈ, જમવા બેઠા ને ત્યારે વહી ગઈ ને હટાણી વહી ગઈ. હા, આજ તો લાઇટે બહુ હેરાન કરી દીધા.
મમ્મી, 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 દરિયો હે દરિયો.
હે લ્યો કાર્તિક ક્યારનું એમ કે દરિયો ખારો હોય, દરિયો ખારો, પણ દરિયો ખારો જ હોય, દરિયો કોઈ દી મીઠો ન હોય ભાઈ.
એ તો મને ખબર છે, પણ એમાં તરવી મને તરે એવું લાગે, એવો દરિયો.
હે, એ તો આપણે કોઈ બહુ અંદાજ નથી. તો કાંઈ નહીં, હાલો હવે કપડાં ધોઈ નાખવા. લાઇટ તો નથી એટલે હાડીઓ જ નહીં બને, તો કપડાં ધોવા. તો વિડીયો બનાવી રહ્યો. ધાબે કપડાં લેવા ગઈ હતી, હજી ભીના છે આ કપડાં, હજી ન હુકાણા. બોલો, અમારા રૂમમાં ક્યાં હુકવા અટાણે? એમાંય બધા મારા નણંદના ઘરવાળાની બધા છે ને ખુશીની બધા છે ને, દોડા દોડ કરે એટલે કપડાં ખેંચે, કપડાં પડે. એટલે કાંઈ નહીં, એટલે સુઈ જાય ને પછી સૂકી નાખ્યું તો આપણે ખુરશીમાં મૂકી દે, બીજું શું કરવાના? ખુશાલી બેનને ઈસકો આમ જતો હમણાં એવું બધું ધોઈ નાખ્યું છે. આપણે હાડીનું કામ ચાલુ છે. કાંઈ થોડી ખાલી થઈ છે ને એ કમ્પ્લીટ હકેલી નાખીને બંડલ બાંધી દેવી. થોડીક જ બની છે, તો એટલી બનાવી છે અહીંયા અને આ એટલી બનાવી છે. અને ખુશી ભાગ ખાધો એટલે વીણ સુખણ કરી નાખ્યું, આખી રૂમ રમણ ભમણ કરી નાખી છે. તો કાંઈ નહીં, હાલો હવે છે ને જો આવું થાય, આ છે ને બધી હલવાઈ જાય, વાળમાં હલવાઈ જાય. કાંઈ નહીં, હાલો હવે છે ને હકેલ નાખો, હાડી હકેલ નાખો, હાડા હાથ થઈ ગયા. ક્યાં જવાનું છે તૈયાર થઈને?
હેઠે તો વિડીયો મૂકવા.
કેમ વિડીયો મૂકવા જશો છોકરાથી?
આ નેટ નથી આવતો, આ
અમારે બધાથી છોકરાથી કંટાળી જાવ છો.
નેટ નથી આવતો. આ છોકરા ફોન લઈ જાય છે, કાંઈ લુગડા પહેરતા નથી કાંઈ, તો નો વિડીયામાં લવાય હું ખાલા
એટલે ટી શર્ટ તને ગરમી થતી હોય એટલે એ ન પહેરે એમ.
છે.
તો કાંઈ નહીં, હાલો સર, તમારું વસ્તુ આવ્યું છે, તમને ખબર છે કે નહીં?
ના ના,
આમ મૂક્યું તું આમાં ક્યાં જતું શું છે?
એમાં મોકલનાર વાહન વિહાર વિભાગ, ગુજરાત રાજ્ય છે.
હા,
કે આ ઓલી બુક થઈ છે ગાડી.
આરસી બુક, આરસી બુક કહેવાય.
હા, આરસી બુક થઈ ગાડીની છે, એટલે તોડી નાખો તો
ખોલો તો. બપોરે આવ્યું, લાઈટ વગી ને તો એ આવ્યું તું.
બપોરે.
હા,
હા, ખુશી, શું આવ્યું બેટા?
ખુશી એમ જો તાર પપ્પાને શું આવ્યું? જો તારા પપ્પાને લવ લેટર આવ્યું.
ખુશી, હા,
જો લવ લેટર આવ્યું.
લવ લેટર. હવે શું આવે?
તો આ શું છે? ઘડી તો મને એવું જ થયું કે આ શું આવ્યું.
અહીંયા બેટા,
હાલો ખુશી લેતા. હાલો હાલો, ખુશાલી બેન ડાયા છે. હાલે ઠીક ચાલ. હાલો ખોલો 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 લે.
આરસી બુક
આછી મૂકશે.
અક્ષર બહુ છે આમાં, કઈ દેખાય નહીં.
હા, કઈ નહીં, આવી ગયું ને, જે કામ કરવાનું હતું એ થઈ ગયું.
હા, આરસી બુક આવી ગઈ.
રેડી.
ક્યાં ખુશી?
હાલો, એ કામ એને જે કરવાનું છે ઓલી દીકરી રોવે જ છે.
હા, આરસી બુક આવી.
હા, કઈ હવે ખુશાલી બેન ના સાના રાખવાના હતા, એટલે એ બેન સાના રહી ગયા ને એટલે પાછો બ્લોક ચાલુ કરી દીધો. કાંઈ એને લેવાનો બાકી હતો ને એટલે.
ખુશી આમ કરે, આમ ખોલે હોય કે શું છે? ચોકલેટ છે એમ કા ખુશી? તને એમ છે ચોકલેટ છે?
હે, આરસી બુક છે બધા.
આરસી બુક છે.
આરસી બુક આવી ગયું છે. સરસ, હાલો ભાઈ.
હા, આજ તો તમારે એન્ડ લેવાનું છે.
મારે એને લેવાનો છે.
રોજ રોજ મને એમ થાય કે મારે શું બોલવું, એટલે તમારે જ એન્ડ લઈ લેવાનું છે. કા એન્ડ લેવાનું?
હા, એને લેવાનો છે. પછી એક આપણે ઓલો પ્લાન હતો, વિડીયો બનાવવાનો હતો કે આપણે શોર્ટ ચેનલ જે હતી એમાં શોર્ટ આપણે વિડીયો કાઢી નાખ્યા અને બ્લોગ બનાવ્યો છે, તો એને એક આપણે સ્પેશિયલ એક કરી નાખશું વિડીયો આખો, બરોબર છે? તો હાલો, આ વિડીયોમાં બસ એટલું જ હવે.
એટલે તમને બધાને એમ થતું હોય કે આ લોકો ખાલી કહે છે કે વિડીયો પણ નહીં, શાંતિ જોઈએ, કારણ કે એ વિડીયોમાં મારે બેઠા બેઠા જ વિડીયો બનાવવાનું હોય, કારણ કે લોકેશન ફરે નહીં, એટલે લોકેશન તો નહીં ફરે.
એટલે પણ ટાઈમ નથી.
એક ઠેકાણે એક જગ્યાએ જ વિડીયો બનાવશે, કારણ કે ચાર દિવાલની અંદર ક્યાંય લોકેશન ફરે નહીં.
લોકેશન ફરતું નથી, ફરે નહીં. હા,
એટલે જો આ નરેશ કેવું અંધારું આવતું હતું ને તો બે લેપ ચાલે છે, તમે જોવો છો ને. હવે આમાં ક્યાં લોકેશન બદલાવવું? જો ચારે બાજુ કપડાં ટીંગાતા હોય, વરસાદ છે ફૂલ ચાલુ, તો કાંઈ નહીં.
અરે તે વરસાદ આવે છે બાર. હું જો ને શિષ્ય સમજો ભીનો થઈ ગયો.
હાલો, કાલ તો ભાદરવી અમાસ છે, પછી ભાદરવી અમા પછી તમારે રજા હોય ત્યારે જ આપણે વિડીયો બનાવવાનો છે.
એટલે આમાં છે ને, હા, જ્યારે આપણે વિડીયો બનાવીશું.
છોકરા હુઈ જાય ત્યારે, કારણ કે વચમાં એમ કે મમ્મી મમ્મી, હા તો એવું મારે સારું છે, એટલે ફેમિલીને ખબર જ હોય, છોકરા વાળાને એવું જ હોય.
હા હા, આગળ જો ને એ આ કરતી હતી ખુશાલી.
તો કાંઈ નહીં, વિડીયો બનાવવાનો છે, ફાઇનલ જ છે, મેં કીધું છે એટલે એ બનાવવાનો જ છે, પણ રજા રહે તે હો
હા, બોલો, બીજું કઈ કહેવાનું હોય તો કયો.
નહીં. વિડીયો લઈ લો એન્ડ
હા, તો આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને કંઈ કહેવાનું હોય તો એની મારી પાસે હેઠે લખ્યું છે કોમેન્ટ, તો કોમેન્ટની મારી પાસે જરૂરથી જણાવજો, બરોબર છે?
કોમેન્ટ કરી દેજો.
તો આ વિડીયોમાં એટલું જ બસ. જય માતાજી, બાય બાય.